તો વલસાડની અંદરના જે લાઈવ દ્રશ્યો સામે આવ્યા, ભાગડાખુર્દ ગામના તળાવ ફળિયામાં મકાનની છત ધરાશાયી થઈ. વીસ કલાક સુધી પૂરના પાણીમાં આ મકાન ડૂબેલું હતું. મકાન તૂટતા જ મકાન વિહોણા વૃદ્ધ થયા છે, કારણ કે આ વૃદ્ધ આ મકાનની અંદર રહી રહ્યા હતા. જો કે ભારે વરસાદ અને નદીના પાણી આ વિસ્તારની અંદર ફરી વળ્યા. પૂરની પરિસ્થિતિની વચ્ચે વીસ કલાકથી પણ વધુ સમય આ મકાન પાણીની અંદર રહ્યું હતું, જેથી મકાન તૂટતા આ ઘરમાં જે વૃદ્ધ રહી રહ્યા હતા તે અત્યારે ઘર વિહોણા થઈ ગયા છે. સંવાદદાતા જાવેદ જોડાયા છે. જાવેદ, વલસાડની અંદર વિવિધ વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો, એક તરફ પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ, એક તરફ મકાન ધરાશાયી.
જી, બિલકુલ સાચી વાત છે. ઔરંગા નદીની અંદર જે છે છેલ્લા બે વીસ કલાક સુધી જે પૂરના પાણી જે છે વલસાડના ભાગરાખુર્દ ગામ ખરું ત્યાં ભરાયેલા હતા, જેના કારણે ભાગરાખુર્દ ગામ જે છે વલસાડ તાલુકાથી સંપર્ક વિહોણું હતું. જ્યાં જે છે પાણી ઓસર્યા બાદ જે છે તારાજીના દ્રશ્યો સામે આવ્યા. પ્રોટેક્શન વોલ જે છે એ ધરાશય થઈ છે અને તેના કારણે પ્રોટેક્ટ નદી કિનારે આવેલા ત્રણ ઘરો જે છે ગઈકાલે મોડી રાત્રે અડધો ભાગ જે છે નદીમાં જતો રહ્યો હતો. તો બીજી તરફ આજે બપોરે એક મકાન ફરી તૂટી પડ્યું છે અને એક વૃદ્ધનો બચાવ થયો છે અને વૃદ્ધ જે છે એ મકાન વગર થઈ ગયા છે અને વીસ કલાક સુધી આ મકાન પાણીમાં રહ્યું હતું, જેના કારણે જે છે હવે તેને વળતર મળે અને પ્રોટેક્શન વોલ જે છે એ ફરીથી બનાવવામાં આવે અને તેનું કામ જે છે એ એકદમ શુદ્ધતાથી કરવામાં આવે તેવું ગામ લોકોના આક્ષેપ છે અને ગામ લોકોને જે તારાજી થઈ છે અને જે નુકસાન થયું છે તેનું વળતર મળે તેવી તેઓ માંગ કરી રહ્યા છે.
જી બિલકુલ જાવેદ, આભાર વિગતો બદલ.